આ તો મિત્રો તમે જોઈ શકો છો કે આ ગાય એક ખેડૂતના ખેતરમાં આવી ગઈ છે અને તેઓ પોતાના ખેતરમાંથી આ ગાયને કાઢવા માટે પોતે ટેટકર લઈને આવ્યા છે અને છતાં પણ એ ગાય ટેટકર બાળીને પણ પાછી પડતી નથી જેથી આ ખેડૂતો પોતે નીચે ઉતરી અને તેને કાઢવા જાય છે તો મિત્રો તમે જોઈ શકો છો કે એક ભાઈ લાકડી લઈને ગાયને મારવા જઈ છે મિત્રો આ ગાય અને ખેડૂત ગાયને મારવા જાય છે જોઈ લો મિત્રો કેવી રીતના ગાયને કાઢવા મથે છે પણ ગાય નીકળતી નથી જેથી ગાય ઉશ્કેરતી અને ખેડૂતને પાડી દે છે તો એ બે ખેડૂતો ગાયને જેમ તેમ કરીને પાછી કાઢે છે અને એ ભાઈ બચી જાય છે તો મિત્રો તમે પણ પોતાના ખેતરમાં જાઓ ત્યારે આવી રીતના ગાયને હેરાન કરતા નહીં એકલા હોય તો ક્યારે પણ નહીં કરવી જોકે એકલા હો તો તમને કોણ બચાવશે આ તો ત્રણ જણ છે જેથી બે મિત્રોએ થઈ એમને બચાવી લીધા છે નહીતર એકલા હોત તો તેમને काय मारी नाखात धन्यवाद मित्र